ભારતના લોકો, કાઠિયાવાડી લોકો અને ખાસ ગુજરાતી લોકોને ખૂબ જ પ્રિય ચા હોય છે. સવારે ઉઠતાની સાથે તેને ચા પીવા માટે જોઈએ. અમુક લોકો બપોરે પણ ચા પીતા હોય છે અને અમુક લોકો સાંજે પણ ચાનું સેવન કરતા હોય છે. તમે જોયું હશે કે સાંજે જેને રાતની જોબ હશે, રાત્રે નોકરી પર જવાનું હશે, રાતનો બિઝનેસ હશે, એ લોકોને ઊંઘ ન આવે એના માટે તે ચા અથવા કોફીનું સેવન કરતા હોય છે, જેને કારણે એને ઊંઘ ન આવે અને એ એનું કામ કરી શકે. આ બધું તમે જોયું હશે. તો આજે આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એ બાબતે વાત કરવાની છે કે અમુક પરિસ્થિતિમાં ચાનું સેવન ન કરવું જોઈએ, તે આપણને ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરીશું. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ચા અને કોફી તે આપણે પીતા હોઈએ છીએ અને મોટાભાગના લોકોનું પ્રિય પીણું છે ચા અને કોફી. પરંતુ આપણા શરીરમાં અમુક પ્રોબ્લેમ હોય છતાં પણ આપણે ચા કોફીનું સેવન કરતા હોઈએ છીએ અને ખાસ કરીને મારે ચાની વાત કરવી છે. એનું સેવન કરતા હોઈએ તો આપણને તે નુકસાન કરે છે. કઈ કઈ બાબતોમાં નુકસાન કરે છે? પ્રથમ તો કે આપણને ઊંઘ બરાબર નથી આવતી, આપણને અનિદ્રા નામનો રોગ છે, આપણે ઊંઘ માટે ગોળીઓ લેવી પડે છે, આપણે સરખી ઊંઘ લાવવા માટે પડખા ફેરવવા પડે છે, ફાફા મારવા પડે છે, મોડે સુધી આપણે મોબાઈલમાં રહેવું પડે છે, ટીવી જોવું પડે છે, છતાં પણ આપણે ઊંઘ નથી આવતી. એવી પરિસ્થિતિમાં આપણે ભૂલથી પણ સાંજના સમયે ચાનું સેવન ન કરવું જોઈએ. કેમ કે આપણે જો ટીનેજર હશું તો આપણે મિત્રો સાથે બહાર જતા હોઈએ તો આપણે ચાની ચુસ્કી લેતા હોઈએ છીએ, આપણે ઘરે પણ ચા બનાવીને પીતા હોઈએ છીએ. અમુક લોકો સાંજે ચા ભાખરી, ચા પરોઠા, ચા થેપલા આ બધી વસ્તુઓનું સેવન કરતા હોય છે. પરંતુ આપણને જો અનિદ્રા નામનો રોગ છે, આપણને ઊંઘ બરાબર નથી આવતી, તો આપણે સાંજે ચાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. નંબર બે, આપણા હોજરીનો અગ્નિ મંદ રહે છે, આપણી પાચન શક્તિ નબળી છે, આપણે કાંઈ પણ ભોજન કરીએ પચતું નથી, તરત જ વાયુ થઈ જાય છે, પેટ ભર્યું ભર્યું લાગે છે, કાંઈ પણ ભોજન કરવા બેસીએ અને એક ટુકડો લઈ લઈએ તરત જ આપણું પેટ ભરેલું હોય એવું આપણને ફીલ થાય છે. એવી પરી એવા પરિસ્થિતિમાં આપણે ભૂલથી પણ ચાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે ચા આપણી પાચન શક્તિને મંદ પાડી શકે છે. તો આપણે ચાનું સેવન ન કરવું જોઈએ. અને આપણે આપણી પાચન શક્તિને મંદ ન પડવા દેવી હોય તો આપણે સૂંઠવાળી ચાનું સેવન કરવું જોઈએ. જો સૂંઠનો સ્વભાવ શું છે કે હોજરીનો અગ્નિ તે મંદ નહીં પડવા દે અને તમને ચાની સાઈડ ઇફેક્ટ પણ નહીં થવા દે. નંબર ત્રણ, આપણા શરીરમાં પુષ્કળ પ્રમાણમાં એસિડિટીનું પ્રમાણ વધી ગયું છે, હાઇપર એસિડિટી થઈ ગઈ છે, પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, આંખોમાં બળતરા થાય છે. આવી પરિસ્થિતિમાં આપણે ચાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આવી પરિસ્થિતિમાં આપણે ચાનું સેવન કરીશું તો આપણને એસિડિટીનું પ્રમાણ આપણા શરીરમાં વધતું જોવા મળે છે. એટલે આપણે આવી પરિસ્થિતિમાં ચાનું સેવન ન કરવું જોઈએ. આપણને પુષ્કળ પ્રમાણમાં કબજિયાતની સમસ્યા રહેતી હોય, કબજિયાતને કારણે મોંમાં ચાંદા પડ્યા હોય, મોં છોલાઈ ગયું હોય, આવી પરિસ્થિતિમાં પણ આપણે ચાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આપણે આવી પરિસ્થિતિમાં ચાનું સેવન કરીશું તો આપણને આ બધી સમસ્યામાં વધારો જોવા મળે છે. આપણને હાથ પગના તળિયા બળતા હોય છે, આપણને શરીરમાં કાંઈ ને કાંઈ જગ્યાએ બળતરા થતી હોય છે, તો આવી પરિસ્થિતિમાં પણ આપણે ચાનું સેવન ન કરવું જોઈએ. જો આપણે ચાનું સેવન કરતા રહીશું તો આપણે આ બધી સમસ્યાનો સામનો કરવાની તૈયારી રાખવી પડશે. જો આપણું વજન વધતું નથી અને આપણે વજન વધારવા પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ, આવી પરિસ્થિતિમાં પણ આપણે થોડોક સમય પૂરતું ચાનું સેવન ન કરવું જોઈએ તો આપણું વજન પણ સરસ મજાનું વધી જશે. હવે આપણે ચા પીવી પણ છે અને આ બધા રોગો સામે લડવું પણ છે, તો આપણે શું કરવું જોઈએ? તો મોટે ભાગે તો આપણે ચાને અવોઇડ જ કરવી પડશે, પરંતુ આપણે એમ છતાં પણ ચા પીવી જોઈએ, આપણે નથી રહી શકતા, તો કેવા પૂરતી ચા નાખો, એક સે જમતી કે તમને એવું લાગે કે હું ચા પીઉં છું, અન્યથા દૂધનું પ્રમાણ વધારે નાખો અને એલચીવાળી ચા પીજો, સૂંઠવાળી ચા પીજો, એનાથી તમને ચાની તલપ હશે એ પણ પૂરી થઈ જશે અને તમને એ ચા નડતરરૂપ પણ સાબિત નહીં થાય. તમને અલ્સર થયા છે, તમને હોજરીમાં ચાંદા પડ્યા છે અને અંદર ભીતરમાં તમને અલ્સર થયા છે, તો તો તમારે કોઈ પણ પ્રકારની ચા અવોઇડ જ કરવી પડશે, કારણ કે તમે જો ચાનું સેવન કરશો તો તમને અલ્સરની સમસ્યામાં વધારો જોવા મળશે. એટલે આપણને ભીતર ચાંદા પડ્યા હોય એવી પરિસ્થિતિમાં તો આપણે ચાનું સેવન ન જ કરવું જોઈએ. એટલે ચા પીવાના શોખીન લોકો ખાસ જાણી લે કે તમને ચા પીવાનો શોખ છે અને સાથે તમે અન્ય આ પ્રકારના રોગોથી પીડાતા હોય તો તમે થોડુંક ધ્યાન રાખશો એટલે તમને નિરોગીતા પણ મળશે અને તમે કોઈ રોગની માયાજાળમાં સપડાશો પણ નહીં. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.